આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો. હા મિત્રો, કોઈ પણ વ્યક્તિ તમને કોલ કરીને હેરાન કરે છે અથવા તમને વોટ્સઅપને મેસેજ કરીને હેરાન કરે છે, તો આપણે આ વિડીયોમાં જાણીશું એ નંબરને બ્લોક કઈ રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌ પ્રથમ આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો. જુઓ મિત્રો, તમારા મોબાઈલમાં કોઈ વારે ઘડીએ ફોન કરીને હેરાન કરે છે, ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જેવા તમે ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી જે પણ નંબરને તમે બ્લોક કરવા માગો છો એ નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખ્યા પછી નીચે એક ઓપ્શન આવશે બ્લોક, તો તમારે બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે બ્લોક પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. ત્યારબાદ તમારે અહીંયા બ્લોક પર ક્લિક કરી દેવાનું છે, એટલે એ નંબર તમારા મોબાઈલમાં બ્લોક થઈ જશે. આ આપણે ડાયલ એપ્લિકેશન નંબર બ્લોક કર્યો. અને મિત્રો જુઓ, તમે કોઈ વોટ્સઅપમાં નંબર બ્લોક કરવા માગો છો તો તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપને ઓપન કરી લેવાની છે. વોટ્સઅપ એપને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી તમે જે પણ નંબર બ્લોક કરવા માગો છો એ નંબરને અહીંયા ઓપન કરવાનો છે. નંબરને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. એ નંબરને બ્લોક કરવા માટે તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાની છે. ત્રણ ડોટ પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા મોર પર ક્લિક કરી લેવાની છે. મોર પર ક્લિક કર્યા પછી અહીંયા નંબર બે પર ક્લિક કરવાનું છે, બ્લોક. બ્લોક પર ક્લિક કર્યા પછી ફરી તમારે બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. બ્લોક પર ક્લિક કરશો એટલે આવું પેજ આવશે. ત્યારબાદ તમારે અહીંયા ડિલીટ ચેટ પર ક્લિક કરવાની છે, એટલે તમારા મોબાઈલમાંથી ચેટ પણ ડિલીટ થઈ જશે. તો મિત્રો આ રીતના તમે વોટ્સઅપમાં પણ બ્લોક કરી શકો છો અને ડાયલ એપ્લિકેશનમાં પણ બ્લોક કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.